તો ફાઇનલી દોસ્તો, વાવ લવારિયા ગામ તમે જોયું હશે. તો આજે આપને શંકરભાઈ, શંકર ભગવાન,
આવો આવો.
શંકર ભગવાન મળ્યા છે. આપણે દર્શન કર્યા અને શંકર ભગવાન પૈસા નથી લેતા, પૈસા નથી લેતા. આપણે બગી આપણે બચી જા. તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને Ganesh Music બ્લોગમાં, નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પહેલાં તો બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય Ganesh Music બ્લોગ તો અત્યારે કરી લેજો, એટલે તમારામાં નવા નવા અંદાજમાં આ વીડિયો આવતા રહે. અને તમને ખબર છે કે કોઈ દિવસમાં મેં નવું જ લાવું છું. તો આજે આપણે ઘર કોણ આવ્યા છે અને એ તમને બતાવું મેં થોડો ઘણો, અને બન્યા રહેજો. કંઈ નહીં, આ છે.
जय श्री राम दोस्तों, मैं हूं एमपी से धर्मेंद्र, बहुरूपी लोक कलाकार।
લોક કલાકાર.
सदियों से जो अपनी हिंदू धर्म में जो जागृति संस्कृति चलती आ रही है, उस संस्कृति को हम बढ़ाते जा रहे हैं। और आज आए हम गुलाब बारिया भाई के पास। हर साल आते हैं और हर साल मिलके जाते हैं। જય શ્રી રામ.
જય શ્રી રામ. અને આપણે કયા રૂપ કહેવાય આ?
આ આપણે ભાથીજી મહારાજનો રૂપ લીધો આજે.
અરે જય ભાથીજી મહારાજ, કોમેન્ટમાં લખજો ભાઈ, બરાબર?
લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
અને બધે ગામે ગામ ફરે છે. કયું કયું આપણે ગામ ફરીએ બધે?
આપણે ગુંદી છે, પછી લવારિયા છે, દુધિયા છે, સિંગોર છે. એમ જાઓ આગા તો પછી બિલિયા, રાણીપુરા, દહીખોટ, તલાવ મુવાડા, સરસાવ, સનેડા, બધામાં જ આપણી ફેરી ચાલે છે.
વાહ ભાઈ વાહ. અને આપણા ગામમાં આપણા જ ઇલાકા છે. તમે મારા સબસ્ક્રાઈબર હશે જ, કારણ કે કોણ કોણ કયા કયા ઘરે આવે છે અને તમે વીડિયો જોતા હોય તો ખાલી કોમેન્ટ કરજો, બરાબર ને?
શેર કરો, લાઈક કરો, ફોલો કરો.
ચાલો મળીએ.
જય શ્રી જય હો.
જય ભાથીજી, જય શ્રી રામ. મળીએ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
ક્યારે આવવાના પાછા?
પાછા હવે 2-3 દિવસ સુધી મારી ફેરી ચાલશે હમણાં.
આવશે ને?
હા, આપણા ઉત્તરાયણનો પહેલો દિવસ છે આપણા.
બરાબર. કઈ ચા પાણી?
બસ બસ બસ, હમણાં પીને આવ્યો સાહેબ ના.
નતા ચા બનાવી હાલો.
બનાવી દો.
હા.
તમે બેઠા ને પછી છોકરા છોકરીને કઈ કહેતા નહીં યાર. એમને કઈ કોત ખરા યાર કે બીનો મહી રડો મતી.
જય સિયારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. કેમ છો?
કેમ છો? બસ મજામાં, જોરદાર.
આજથી ઉત્તરાયણની ફેરી ચાલુ કરી, બહુરૂપી લોક કલાકાર.
બરાબર છે. તો આપણે કયું ગામ છે?
આપણું ગામ છે એમપી મધ્યપ્રદેશ, તહેસીલ બદનાવર, કાનવન થાના, ભોઈંદા ગાંવ, ઉજ્જૈન.
બરાબર, ઉજ્જૈન.
દર વર્ષે તો આઈએ યાર આપણે.
દર વર્ષ. તો સ્ટાર્ટ કરું તમારા બ્લોગ તમારા નામથી, બરાબર? લો.
બધા જણે જ ઓળખે મને.
દૂધ નહીં પૂરું? બસ બસ.
કયો ચાય?
આજે દૂધ હજી પૂરું થવાનું થઈ ગયું. તો દોસ્તો, ફાઇનલી આપણે ઘરે મહેમાન આવ્યા છે. આપણે ઘરે મહેમાન કહેવાય, પણ આપણે કાલી ચા બનાવી છે આજે. તો દૂધ મળ્યો નહીં ને કાલી ચા પીધી.
દૂધ તો મળ્યો નથી.
બાકી તમે બી થોડો ઘણો અમને પ્રેમ કરતા હોય, સપોર્ટ કરતા હોય, ચા પાણી કરાવીને જજો, બરાબર છે? આ કોઈ ઘરે અહીંયા ચા પાણી નહીં કરે, પણ આપણે ઘેર કર્યું હે ને?
હા.
બાકી ઘણી વાર બેહે પણ નહીં.
નહીં બેહતા.
નહીં બેહતા.
ચાલો, તમારી બી ચા પીવી હોય તો આવજો આપણા ઘરે, બન્યા રહેજો Ganesh Music બ્લોગમાં.
મંદિરે તૈયાર થવું મેં ત્યાં આવી જવાનું.
કયા?
આપણે આ માતાજીનું મંદિર છે ને વચ્ચે.
અહીંયા? હા હા, ગામમાં છે ને, બરાબર બરાબર.
હા, ત્યાં જ ગાડી મૂકું, ત્યાં જ બધું પહેરવાશ બદલું.
અરે તો યાર મને ખબર, હું ફોલો કરું છું, કોમેન્ટમાં નંબર નાખી, બરાબર. તો આ છે આપણા ભાથીજી મહારાજના સ્વરૂપે આવ્યા છે આપણા ઘરે.
વીર તેજાજી મહારાજ का रूप.
ભાઈ ભાઈ, બાપુ બાપુ, તમારા માટે કંઈ ગાવું છે?
ના બસ.
ચાલશે ને? વાંધો નહીં ભાઈ, અને સપોર્ટ કરજો. અને આપણે ઘરે બે ઘડી બેઠા તો thank you ભાઈ, મળજો અને ચાલો લાઈક કરજો.
લાઈક કરજો.
જય સિયારામ, જય બજરંગબલી, જય દાદા.
જય જય શ્રી રામ, જય શ્રી રામ.
અને કંઈ નહીં, તમે ખાલી કોમેન્ટને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં, બરાબર? તો મળીએ આગલા વિડીયોમાં, કંઈક આજે કંઈક તમારા માટે નવું પાછું લાવીશ. તો દોસ્તો, આજથી આપણા ઘરે આવ્યા અને આપણા ગુંદી ગામમાં આજથી શરૂઆત કરી છે અને અલગ અલગ રૂપ ધારણમાં આવવાના છે રોજે. તો આપણે કદાચ ઘરે હશે કે નહીં હોય, પણ ઘેર હોય તો આપણો 100% વિડીયો આવી જશે એમના નામનો, બરાબર છે? અલગ અલગ રૂપ ધારણથી આવવાના છે, એમના મોઢા આપણે સાંભળી લઈએ.
આપણે દરેક રૂપ લઈને ગામમાં ફેરી ફરીએ, અઠવાડિયાની ફેરી હોય આપણી.
ભલે ભલે.
હનુમાન દાદા, ભાથીજી મહારાજ, પછી મહાદેવ, કાલિકા માતા, રામ ભગવાન, લક્ષ્મણ ભગવાન, બધાનો પહેરવાશ પહેરીને પછી આખા ગામમાં બાળકોનું મનોરંજન કરવામાં આવે છે. આ આપણે ઉત્તરાયણની ફેરી કહેવાય.
ઉત્તરાયણની ફેરી. અને તમારા ગામમાં આવી ગયા હોય તો કોમેન્ટ કરજો, નહીં આવ્યા હોય તો કોમેન્ટ કરજો, બરાબર ને?
હા, બરાબર.
એટલે ભાઈ એ ગામમાં આવે, આપણા ગામમાં જોણ આવી ગયા છે. ચાલો મળીએ, જય શ્રી રામ.
જય હા હો.
તો ફાઇનલી દોસ્તો બન્યા રહેજો. આપણે ઠેલા બેલા લઈ લીધા છે અને કઈ જવા નીકળ્યો છું એ તમે ખાલી કોમેન્ટ કરજો. બાકી ત્યાં લોકેશન ઉપર જઈને તો આપણે તમને બતાવીશ. મેં ઘરેથી નીકળું છું હવે આપણે આ ગાડી લઈને, બરાબર? તો કઈ જઉં છું, રસ્તાનો નજારો થોડો ઘણો લઈશ. બાકી આપણે ડાયરેક્ટ લોકેશન ઉપર જવાનું છે. કયું લોકેશન છે આજે અને આપણે શું કરવાનું છે, બરાબર છે? આપણે પણ કંઈક થોડું ઘણું થોડું ઘણું કરી કરીને આગળ આવવું પડશે ને આવવું પડશે ને આવવું પડશે. તો બન્યા રહીશું Ganesh Music બ્લોગમાં. મારું ફેમિલા. જય શ્રી રામ, શંકર મહાદેવ, જય ભગવાન.
જય શ્રી રામ, જય શ્રી
દોસ્તો, આપણે આજે શંકર ભગવાનને મળ્યા. ભોલેનાથ જય હો, જય બાબારી.
જય હો, જય હો.
આશીર્વાદ આલો કઈ બાબાજી.
હાલો.
તો કંઈ નહીં, આપણે કયું ગામ?
મધ્યપ્રદેશ, ઉજ્જૈન.
બરાબર બરાબર, મધ્યપ્રદેશ સુધી આપણે આજે શંકર ભગવાનને મળીએ, બહુ આનંદ થયો અમને. અને તમને પણ આવા નવા નવા અંદાજ મેં વિડીયો બતાવીએ. જો કાકા પૈસા પણ આપવાના છે. તમારું શું નામ છે?
રમણભાઈ.
રમણભાઈ.
કાકા અભી નથી લેવાનો.
નહીં લેવાના?
અભિનંદન.
આજે તો ફેરી ચાલુ કરી આપણા તો.
મેં ખાલી લઈ લો, ખાલી મનોરંજન માટે લઈ લો.
માં
હા, નથી, એ લેવા જ નથી લેતા.
એવું
એવો છે, એવો છે.
એવું સારું.
આવજો.
તો મહાદેવ જય હો, બાબા દેવ આશીર્વાદ આપે છે.
આશીર્વાદ આપો. તે બધા ખુશીથી હાલતી રહો.
હા, ખુશ. અભી નથી લેવાનું કાકા, આપણને છેલ્લા દાડા બાદ લેવાનું છે.
એવું
આજે તો બસ ફેરી ચાલુ કરી આપણા.
અમારે કમલેશભાઈને ઘરે આવ્યા તો શંકરભાઈ ભગવાન મળ્યા. આપણું શંકર ભગવાન કહેવાય, બરાબર.
શંકર ભગવાન.
જય શ્રી રામ, જય ભોલેનાથ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
તો ફાઇનલી દોસ્તો, વાવ લવારિયા ગામ તમે જોયું હશે. તો આજે આપને શંકરભાઈ, શંકર ભગવાન,
આવો આવો.
શંકર ભગવાન મળ્યા છે. આપણે દર્શન કર્યા, પણ શંકર ભગવાન પૈસા નથી લેતા, પૈસા નથી લેતા. આપણે બગી આપણે બચી જા.